જ્યારે ઘણો લોભ જણાય, વિષય ભોગને માટે સતત કામ કરવાની ભાવના રહે, તૃષ્ણા વધતી જાય અને ક્યારેય નિરાંત ન જણાય ત્યારે સમજવું કે અત્યારે રજોગુણ વધ્યો છે.
એટલે ભગવાનનો ભક્ત હોય ને સત્વગુણી હોય તો પણ પ્રવૃત્તિ કરતો હોય. ઓલો શ્લોક છે ને કે શું છે
સક્તા કર્મણ્ય વિદ્વાંસ
નહીં, એ ઠીક છે, આપણો અઢારમા અધ્યાયનો મુક્ત સંગ અનહમવાદી ધૃત્યુત્સાહ સમન્વિતા સિદ્ધ સિદ્ધ્યો નિર્વિકાર કરતા સાત્વિક ઉચ્યતે.
મુક્ત સંગો સંગો અનહમ ધૃત્યુત્સાહ સિદ્ધિ સિદ્ધો કરતા
તો એમાં એને પ્રવૃત્તિ, એનું ચિત્ર છે એ પ્રવૃત્તિ કરનારું છે કે પ્રવૃત્તિમાંથી બેસી જનારું છે? ધૃત્યુત્સાહ સમન્વિતા, એનો ઉત્સાહ જ કઈ રીતે ડાઉન થતો નથી. એટલે ભગવાનની ઉપર હોતે થોડુંક નાખતા શીખવું જોઈએ, મહેનત કરતા શીખવી જોઈએ, અને પોતે પરફેક્ટ છે એવું બહુ બાંધી ન રખાય. આપણે કંઈક અધૂરા છે અને બીજા પાસેથી શીખવા જેવું આપણે હોય છે એવું આપણે સતત જાગૃતિ રાખવી જોઈએ. અને તોય છતાંય પરફેક્શનની ઈચ્છા ન રખાય. પરફેક્શનની ઈચ્છા રાખવી એ અડધી મૂર્ખતા કહેવાય. લાંબે કાળે રાખવી એને વાંધો નહીં, પણ પરફેક્ટ થાય તો જ હું કરું એ કોઈ માણસ પરફેક્ટ હોતો નથી અને કોઈ કાર્ય પરફેક્ટ હોતું નથી. હંડ્રેડ પર્સન્ટ સક્સેસ એ બુકુમાં લખ્યો હોય છે, પ્રેક્ટિકલમાં નથી હોતો, અને એમાં સ્ટાર્ટિંગમાં તો હોતો જ નથી. માણસ પ્રેક્ટિસ કરે જાય એટલે બેટર થતો જાય. ઓલું સૂત્ર છે ને કે practice make man perfect, તો એ ખોટું છે.
practice
પરફેક્ટ કોઈ થઈ જ નથી શકતો એક ભગવાન સિવાય. પણ પ્રેક્ટિસ મેક મેન બેટર, એ ગયા વખતે હોય એના કરતાં આ વખતે સારો થાય, ગયા વખતે હોય એના કરતાં હારો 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 થતી જ રાખે. પરફેક્ટ તો આવતી જ નથી, Perfection તો આવતું જ નથી ક્યારેય, Perfection તો ક્યારે આવતું નથી. એટલે પરફેક્શનને આપણે પકડી અને પોસ્ટપોન કરી દઈએ તો એ રીત નથી બરાબર. Perfection લાવવા માટે ટ્રાય જરૂર કરવી જોઈએ પરફેક્ટ, અને એ try and try, try and try, એને રિપીટ એન્ડ રિપીટ કરી રાખવું જોઈએ. એ કાર્યને રિપીટ કરી રાખવાનું અને સાવધાની રાખવાની, તો એમાં બેટરનેસ આવે, પરફેક્ટનેસ નો આવે, પરફેક્શન નો આવે, બેટરનેસ આવે.
આ પ્રેક્ટિકલ રૂલ છે, ઓલો બુકનો આદર્શ રૂલ છે કે કોણ પરફેક્ટ સાધુ કહેવાય, કોણ પરફેક્ટ ભગત કહેવાય. ભાવડા જ હોય, પરફેક્ટ પરફેક્ટ મળે તો જ હું એને સાધુ કરું, કે પરફેક્ટ મળે તો હું ભગત કરું. ભાવડા જ પકડવાનો હોય. ભાવડા સિવાય તમને હાથમાં કોણ આવે? ભાવડા નામનું પ્રાણી થાય અને સેમ આપણા જેવું હોય, કાંઈ ખબર ન પડે એને ભાવડું કહેવાય. એટલે સેમ આપણા જેવું હોય અને એ પ્રાણી હોય, પણ હાવ આપણા જેવું નહીં. ઓલું તો ચાર પગું પ્રાણી હોય, આપણે બે પગા હોય, પણ આમ લગભગ સિમિલરિટી બધી હરખી હોય, સિમિલરિટી બધી હરખી હોય.
જ્યારે જીવને પોતાના દિલમાં કોઈ બાબતનો નિર્ણય લેવાની શક્તિ ન રહે, સમજ્યા વિના કામ કરતો રહે, મોહ અને ખૂબ જ પ્રમાદ જણાય ત્યારે સમજવું કે તમોગુણ વધ્યો છે. માયાના ત્રણેય ગુણ જીવને એક સરખી રીતે જ બંધનકારી છે. છતાં
બધાય બંધનકારી, સત્વગુણ હોતે બંધનકારી છે, બંધન તો કરે જ છે, અહમને મમત્વ કરાવનારા છે સત્વગુણ હોતે. એટલે એ જો હરખો ન બંધાણો હોય તો એ અહમ છે એ એને બંધનકારક થાય. ઉલટું ભીષ્મ પિતાને બધાને બહુ પરફેક્ટ પુરુષો હતા, એને જેવું પરફેક્ટનેશન ક્યાં હોય ભીષ્મ પિતા, જેને શ્રી કૃષ્ણ ભગવાન પણ આંગળી ન ચીંધી શકે કે આનામાં ખામી, પણ તોય જો ભગવાનને અર્જુન જેવા કાયમ ન આવ્યા, અર્જુન જેવા કાયમ ન આવ્યા, અર્જુન જેવું એનો પુરુષાર્થ સફળ ન થયો. પુરુષાર્થ પરફેક્ટ ગણાનો પણ સફળ નહીં, એના જેવું કોઈ કરી ન શકે, પણ કઈ સફળ ન થયો. શું સફળતા મળી લ્યો કયો? એવા મહારથી હતા તો એ કૌરવો જીત્યા તો નહીં, બધા પાંડવોને ઉલાળી નાખે એવા હતા એક દીમાં, તો કૌરવો જીત્યા તો નહીં. અને એના જેવું કોઈ ગણવો કોને? એટલું Perfection બીજે ક્યાં હોય? પણ Perfection હોય એટલે સફળતા હોય એવું ન હોય એમ. અને આના કાંઈ ઢંગ થોડો ન હોય તો એ સફળ થયા, અને બધું ઢંગ થોડો ન હોય તો એ સફળ થયા. મિનિંગફુલ હોય તો સફળ કહેવાય, મિનિંગલેસ હોય ને Perfection હોય તો સફળતા ક્યાંથી કહેવાય?
જ્યારે જીવને પોતાના દિલમાં કોઈ બાબતનો નિર્ણય લેવાની શક્તિ ન રહે, સમજ્યા વિના કામ કરતો રહે, મોહ અને ખૂબ જ પ્રમાદ જણાય ત્યારે સમજવું કે તમોગુણ વધ્યો છે. માયાના ત્રણેય ગુણ જીવને એક સરખી રીતે જ બંધનકારી છે.
બધા એક હરખા બંધન કરે છે. સત્વગુણ હોય તે બંધન કરે છે અને રજોગુણ ને તમોગુણ બધા બંધન કરે છે. ગીતામાં ત્રણેય વાત કીધા ને, સુખ સંગે ને જ્ઞાન સંગે ને.
બદનાથી
સત્વગુણ છે એ સુખ સંગથી અને જ્ઞાન સંગથી બાંધે, ધ્યાન ન રાખે તો. ફેર એટલો કે સત્વગુણી જો થોડોક અંતરદ્રષ્ટિ કરે તો એને પોતાનું બંધન દેખાય, રજોગુણ વાળાને અને તમોગુણ વાળાને પોતાનું બંધન દેખાય નહીં અને છૂટવું એ કઠણ. આમ તો જો કે છૂટવું આ સત્વગુણ નહીં કઠણ જ હોય છે, એ બહુ કઠણ હોય છે. પોતાની માન્યતાઓ ભીષ્મ પિતા અને બધાય હારા હારા મૂકી જ નહોતા ગયેલો. બળરામ દાઉભા એ ન મૂકીએ ક્યાં, વિદુરજી ન મૂકીએ ક્યાં, ભીષ્મ પિતા ન મૂકીએ ક્યાં, અક્રૂરજી ન મૂકીએ ક્યાં.
યુધિષ્ઠિર યુધિષ્ઠિર.
કોણ મહારથીઓ હતા અને પરફેક્ટની સીમા હતી. દ્રોણાચાર્ય એ બધા પરફેક્શનમાં એને ક્યાં ખામી હતી, પણ તો એ કંઈ ન મૂકી ગયા. અર્જુને કંઈ એવો પરફેક્ટ નહોતો તો એ કામ કરી ગયો. લ્યો, ભગવાનના રસ્તામાં તો આવું છે, ભગવાનના રસ્તામાં.